રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોનું સ્વાગત છે ફરી વ્લોગમાં. તારીખ થઈ ગઈ છે આજ ત્રણ અગિયાર બે હજાર પચીસ અને એક વ્લોગ આપણે બપોરે પૂરો કર્યો અને બીજો વ્લોગ બપોર પછી ત્રણ વાગે ચાલુ કર્યો. જો આ માવઠા પછીની બધી હાલત. અહીંયા તો શું છે કે આપણી બપોરે ઓલી રિક્ષા આવી હતી ને પાડીને લઈને, એ ખુશી ગઈ હતી, પછી ટ્રેક્ટરથી ખેંચીને કાઢી હતી. બધા ભવાડા કર્યા હતા. અત્યારની આપણે કાંધાના ને ભૂકાના જરાક ઉષા નીસા કર્યા, ડાઉન કર્યું ને આ બધું જો ભેહાણ છે. હવે હવે હું કામ કરું ને એ મગજમાં નથી બેસતો. માવઠા એવું બધું પથારી ફેરવીને હવે વીણાની માંડવી સૂકવી અહીંયા. અને ઢગલો તો આપણે આમાં ભરી દીધો હતો, તો આ ઢગલાને પાછો બહાર કાઢવાનું થાય કંઈ અહીંયા પડામાં ગારો હુકાશે ને ત્યાં ત્યાં સુધી નથી કાઢવો. અને આ આપણે આજ બપોરની સોડાઈ જરાક ભડકે, હજી બે દી ભડકીએ. કાનમાં કેવા લઈ લ્યો વાળ, કાન અંદર કેવા વાળ ભૂરા ભૂરા.
જીથરી કે જીથરી.
તો બે બે જણું લાગશે, પછી વાંધો નહીં આવે. આમાં આપણે વાડીનો માલ ભર્યો છે ગોડાઉનમાં,
આની માસી.
અગિયાર નંબર દેશી. આમ તો કંઈ વાંધો નથી, પણ જરાક બી હે ને ઘારવાળા હે, એટલે આને બારો કાઢવાનું થાય. પણ હજી આપણે ઓલી જમીન સુકાઈ ગઈ ને ત્યાં ત્યાં સુધી આમને રહેવા દેવો. અને બહુ જાજા જણાની કમેન્ટ ઓલા ફેસબુકમાં મેસેજ હતા, બિયારણમાં જોઈ, બિયારણમાં જોઈ. પણ આપણી પાસે એટલી જ છે, બધાને બિયારણ થાય નહીં પૂરું. કંઈક તો હગાવાલામાં ને ભાઈ કુટુંબમાં જાહે. બહુ બહુ જાજી થઈ ગઈ, પણ જેટલા થાય એટલાને આપણે હેરખી ચોખ્ખી બોખી કરી પછી વધીએ તો આપણે બ્લોગમાં કઈ બિયારણમાં લગભગ ત્યાં નહીં વધે. બહુ જાજા ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટ આવી, મેસેજ આવ્યા, ઉપડી જાય લગભગ બધી બિયારણમાં. પણ હજી વાર લાગીએ વીસેક દિવસની, કારણ કે બધું હરખું ચોખ્ખી કરી પછી દેવાની છે આપણે. પરમ દિવસે અહીંયા અમે બકાલનું વાવતા હતા ને વરસાદ આવી ગયો હબાવનો, એમાં અધૂરો રહી ગયો હું હે
હા, હાલ પાછું ચાલુ કરે.
પાછું આજ ચાલુ કરવું હજી ગારો તો છે, હવે વાવી દઈએ પછી કાલથી ભાગવારી વાળીને કામ ચાલુ થાય એટલે વેત નહીં આવે.
એ વેરું જ નહીં આવે.
શું શું વાવવાનું રહી ગયું?
આ કાબુલી ચણા,
કાબુલી સીણા,
પછી આજે ગાજર બે પીળો વાં,
ગાજર, એમ તો ટેટીનું બી લઈ આવ્યા બપોરે, ટેટી તરબૂચ કાકડી
અને મેથી મેથી ધાણા, બીટ બીટ
હા ઝીણું મોટું ટૂંકમાં રહી ગયું.
હાલો, શરૂઆત કરી દઈએ.
કરજો કરજો. કેટલા કરતા ને ડાયકા નહીં, હવે આજ ખબર પડે. તામાં તામાં ઢાયકા જ રાખ્યા હતા એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને બે તાજી ભૂકામાં છે, સાત, આઠ. ટૂંકમાં હતું એ બધું ઢાંકી જ દીધું હતું. ઢાંકવામાં કંઈ બાકી જ રાખ્યું નતું. હવે હે ને આ પાછા હુકા હે ને હેને પકતા કરી મીગા બધા અટાણે, કારણ કે પ્લાસ્ટિકમાં પાણી હોય ને છૂટી જાય આમ આમ, બધી ઘડીકમાં હુકાય નહીં, હવા ના જાય એટલે પકતા કરી મૂક્યા. હવે છે ને થોડીક વાર આપણે જુવારના ક્યારામાં કોક કોક ગેડવા છે ને વીણી, પછી કાલ ભાગવારી વાડીમાં પાથરા ફેરવવાના છે. આજ આજે દિવસ ફેરવવા થોડો ગારો છે અને કાલ સંદીપભાઈના લગભગ માણસો આવીએ તો ફેરવી નાખે બધા થઈને જરાક થાય. આજ એમ ક્યારામાં માંડવી કોક કોક નીકળીને વીણી નાખે, એમાં જુવાર ઉડી થઈ ગયા તો પાછું જડીએ નહીં.
એના મેથી,
એક, બે, ત્રણ ને ચાર ગાજરના બધા
હવા પાંચ થયા ને લગભગ કાલ હવે વવાઈ ગયું હે.
છેલ્લે ધાણા મેથી,
હું શું વાવ્યું?
જગ્યા પાસે.
કેટલા ક્યારા હે?
તો છેલ્લે ધાણા મેથી, પછી આ શિયાળમાં ગાજર, બે
ચાર, છ, સાત, આઠ ક્યારા હે. ચારમાં ગાજર, બે માં લસણ, એકમાં ડુંગળીનો રોપ ને ગુવાર. પાછો ક્યાંય ગુવાર નથી આવ્યો.
ના હવે એટલું
અને
કાબુલી ચણા.
કાબુલી સીણા આડેસા ઘણું આવી નાખ્યું લ્યો.
હા, સડી.
હા, તો ચડી આવે ને ગારામાં. તો કાલ મારે દવા લેવી પડી, આમ પડખામાં હોજો આવી ગયો તો પાવડે દરિયા કરી કરી ગારામાં આપણે જુવારમાં બે દી પહેલાં, એટલે અઘરું લાગે ગારામાં. અમે એમાંથી બે દવા વીણી કોક કોક છે નહીં. ગુડ મોર્નિંગ. આજ ઉગી ગયો છે બીજો દિવસ, સવારના વાગી ગયા છે સાડા આઠ અને આજ આપણે ભાગવારી વાડીમાં કામ ચાલુ છે. બતાવું તમને કેટલા માણસો કામે નહીં. જો આમ ત્રણ ને ત્રણ, છ સાત, કેટલા? નવ છે, દસ, નવ જણા આવ્યા આપણે સંદીપભાઈના. સંદીપભાઈને ભાગમાં રાખ્યો ને એને કાલ પાથરા ફેરવી નાખ્યા અને આજ બપોર સુધી કે નવરા હે એટલે મેં કીધું તો આવવા દે, આપણે ફેરવી નાખી. પથારી તો ફેરી ગઈ, હવે પાથરા ફેરવવાના છે ખાલી. ના એ તો આ વાત પૂછો માં તમે, જો આવું કંઈક છે. હા, ખાતર થઈ ગયું ખાતર. હવે આને જીમ તેમ કરીને ભેરું કરીને ભૂવી નાખીને તો લપ મટે ને.
એ ભૂખા હે નહીં, ધાર બહુ.
કઈ તો સુકાઈ જાય. હું હળી ગયું હવે, હું શીકણું નહીં રહે. જરાક હવાનો તડકો જડીએ ને એટલે ખાતર જ છે.
આપણે એકેય ફેર ફેરવા નતા નામી ટૂંકમાં મેં આવી ગયો અસલ. હવે વાંધો નહીં આવે જરાય, હલરમાં નહીં કેવરાવે ના.
કલરમાં કામ કરે ઓકે માલ હલાય.
અને આ નવ જણા છે એટલે વાર નહીં લાગે, છ વીઘા જ પડું હોય. આગળ કલાકમાં તો ફેરવીને નાખી દે બધું, પછી વીણી આપણે માથેથી. હાલો અહીંયા સુધી પુગાડ્યું, હવે રાખવું દઉં બંધ, કારણ કે હજી હવાર હવામાં હે ને બધું ઓગરે હે. એટલે થોડીક વાર આ જગ્યા થઈ ગઈ ને એમાં વીણાવી, પછી જરાક તડકી તપે ને પછી ફેરવવા પાથરા. અને ઘટે એમ જ નથી કંઈ પલાયરું થઈ ગયું ને વરસાદી, એટલે આમ ટૂંકમાં ક્યાંય એમ કંઈ બાકી જ નથી રાખ્યું. જોઈ લ્યો આ માંડવીને આ હુકા એટલે ડીંડવા એવા ખરી આમાંથી, કારણ કે હુયો ને બુયો ને બધું હળી ગયું. પણ હવે આપણે એક નથી, એમાં ઘણા બધા હે ખેડવાટીમાં, કંઈ થાય નહીં આપણાથી. હવે હેને જીમ ટીમ કરી અને હાસવી. ટૂંકમાં ખેતર નથી જઈતું, એક મોહમ જઈતી અને જીમ ટીમ સોખી કરીને બીજી વાર બીજું શું થાય. હાલો આપણે સવારે જે કોળ કર્યા હતા ને એ બધું વીણાઈ ગયું, કારણ કે હાથ છે હામટા, ફરી પાછા કોળ કરવામાં લગાડી દીધા માણસોને. જો જોઈ જા જા જા, એ ફૂલ મોજમાં જ છે, ભલે એની ભાગમાં વાયું એને બગડ્યું, પણ તો એ મોજમાં જ છે. ક્યાં જાય લ્યો ન કરાવે માણસ. વાહિંદુ હાલે વાહિંદુ. મને એમ છે હજી એક ફેરા ફેરવા જો છે, કારણ કે નીચે હાવ ગારો જ છે. હે ચા આવી ગયો. હાલો
હાવ હળી ગયું.
એ હાવ રેડી હો, પણ નાખીએ બાઇકમાં ના હોય ને તો બાણામાંથી ઢોરાઈ જાય.
એવું જ કીધું હવે રાની મોઢામાંથી કોરિયા લઈ લીધી.
આ બાણામાંથી ઢોરાઈ ગયું, હવે ઉહેડી.
એ મોઢાથી કોરિયા લઈ ગયો. હાલો પાણી લઈ ગયો.
સંજીને વીર જાય રે. ભાઈ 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 ને પીરા બીને કોલું તો કોલું ચંગ કોલું કીરા ऐसे कैसे भाई भाई हो सकता है भाई?
હાલો, અગિયાર વાગ્યા, પાથરા બાથરા બધા ફીરી ગયા હે. પણ હવે હુકા હે ને તૈયારિયાની ભૂંડાઈ બીજી રીતની થાય, કારણ કે જરાક પાથરો હલબલાવી ગયો ને ડેડવાનો ઢગલો થાય હે. હુયો બુયો બધું હળી ગયું હે. હવે આ પાથરા ભેગો ડેડવો છે એટલું જ છે, બાકી જરાક આમ હલબલે ને જાડવું એટલે ડેડવાનો ઢગલો થાય. હજી આ લીલું હોય ને એટલે એટલા બધા નથી કીધા. એ બે દી હુકા હોય એટલે લગભગ પચાસ ટકા ડેડવા આપણે હલરની પાથરો પૂગીએ ને મોરે જ પડી જાય જમીનમાં. એટલે કાઢવું બહુ હોય શું લાગે. આ હજી તો આમાં જે ધુવાડો નીકળીએ ને એ તો બધીને પલરા હે, એને જ ખબર હે. જો આ માણસોને લગાડી દીધા વીણવા. આમટા જણા હતા એટલે કંઈ એમાં વાર ના લાગી ઉઠલાવામાં, ઝપાટો થયો. હજી મને બીક છે કે હજી એક ફેર ફેરવા જોઈએ. હેઠે હાવ ગારો ને ગારો હે, ઓજ મૂકીએ ને તો વળી નીચેથી પાછા એ ભીના થઈ જાય પાથરા. બળો થાય ખરી જી થાય. હાલો, બપોરનો એક વાગી ગયો હે અને મજીનો ટાઈમ થઈ ગયો એટલે એ અહીંયા ગયા અને ઘણું બધું કામ કાઢી નાખ્યું. આપણે જો આ બધા ઉથમાં કોળે કરી નાખ્યા ઉથમાં પાથરાના, અને પછી જે આ જગ્યા થઈ ને એ નેવું ટકા વીણાઈ ગયું. એ આ જરાક ખૂણો રહી ગયો, બાકી બધું વીણાઈ ગયું. આ બપોર પછી કહીને ટૂંકમાં કોળ કરીને વીણવું એટલે નહીં આવે. આપણે ઘણું કામ નીકળી ગયું. અને એને બે ત્રણ દી હુકાવા દેવું. જો એવું લાગીએ નીચે ગારો તો બહુ હે, તો વળી આને ફેરવવાના થાય ને જો હુકાઈ જાય તો ડાયરેક્ટ ભર જ વારવાના હે. તો એક ગુણી આપણે અહીંયા પીડી લઈ જાય અને બપોરા બપોરા કરીને કંઈક પછી વિચારી હું કામ કરવું એ. હાલો, રૂંઢાના સાડા ચાર વાગ્યા અને કાલ જે આપણે બુંગળ ને કરતાની બધા પકતા કર્યા હતા ને એટલે સુકાઈ ગયા ને બધા હકેલા આગળ. અને હવે આપણે એને કુંદરીના ક્યારા વીણવા જવા. એમાં મગજ માંડવી છે ને કોક કોક એ વીણી. અને આજનો વિડીયો આપણે કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.